જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. શિયાળાની મોસમમાં આવતો સુરતીઓનો પ્રિય તહેવાર એટલે મકરસંક્રાંતિ અને તે દિવસે ખાવા માટે આવતું સુરતી ઊંધિયું સાથે પૂરી, શ્રીખંડ અને જલેબી ખાવામાં આવે છે. આ રીતે સુરતી ઊંધિયું બનાવીને લંચમાં નહીં તો ડિનરમાં ગરમ ગરમ પૂરી, રોટલી, પરાઠા અથવા રોટલા સાથે ખાવાનું ઘણું સારું લાગે છે. આજે હું તમને સુરતનું ફેમસ ચટાકેદાર સુરતી ઊંધિયું ઘરે કેવી રીતે બનાવવું એની રેસીપી આજે હું તમને બતાવીશ. સુરતી ઊંધિયામાં વાપરવામાં આવતા રતાળુ કન, શક્કરિયા અને શાકભાજી શિયાળાની ઋતુના સિઝનમાં જ મળતા હોય છે, માટે શિયાળાની ઋતુમાં લગ્ન પ્રસંગો કે શુભ પ્રસંગોમાં ઊંધિયું બનાવવામાં આવતું હોય છે. તો આજના વિડીયોમાં પરફેક્ટ મેજરમેન્ટ સાથે હું જે રીતે સુરતી ઊંધિયું બનાવું છું એની રેસીપી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. ચાલો તો રેસીપી શરૂ કરીએ. અને એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનારા દરેક રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. તો સામગ્રીમાં સૌથી પહેલાં ચારસો ગ્રામ સુરતી પાપડી લઈશું. ત્યારબાદ એક વાટકી રતાળુ કણ લઈશું, એક વાટકી શક્કરિયા લઈશું. અહીં મેં બધું માપ વાટકીના માપ પ્રમાણે જ લીધા છે. એક વાટકી તાજા રીંગણ લીધા છે. હવે એક વાટકી સમારેલા બટાકા લીધા છે. ત્યારબાદ મસાલા માટે બે ચમચી તાજું લીલું નાળિયેર લઈશું. તમે આની જગ્યા પર કોપરાની છીણ પણ ઉમેરી શકો છો. હવે બે ચમચી સફેદ તલ લઈશું. ત્યારબાદ બે ચમચી શિંગદાણા લઈશું. હવે પચાસ ગ્રામ સમારેલી મેથીની ભાજી લઈશું. ત્યારબાદ એક વાટકી ઘઉંનો કરકરો લોટ લઈશું અને ટેસ્ટ માટે બે ચમચી સમારેલી લીલી લસણ લઈશું. ચાલો તો હવે એક કઢાઈમાં બે ગ્લાસ પાણી ઉમેરી લઈશું. થોડું બોઇલ આવે પછી તેમાં ચારસો ગ્રામ સુરતી પાપડી ઉમેરી લઈશું અને એક ચમચી મીઠું અને એક ચમચી હળદર ઉમેરી મિક્સ કરી લઈશું. શું આ સ્ટેપ પર તમારા પાપડીના દાણા કાચા રહી જાય છે? તો તમારે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરી લેવું. બેકિંગ સોડા ઉમેરવાથી આપણી પાપડી જલ્દીથી ચડી જાય છે. અને મિત્રો, ઊંધિયા છે તે ઘણા પ્રકારના બને છે, જેમ કે કાઠિયાવાડી ઊંધિયું, સુરતમાં જાઓ ત્યારે સુરતી ઊંધિયું, લીલું ઊંધિયું, ઘણા બધા ટાઈપના બને છે. અને આમાં ગ્રેવી અને મસાલામાં ઉમેરવાની રીત પણ અલગ હોય છે. ચાલો તો હવે આપણી પાપડી બોઇલ થઈ ગઈ કે નહીં તે આપણે ચેક કરી લઈશું.
તો તમારે આ રીતે પાપડીના દાણાને દબાવીને જોઈ લેવું કે થઈ ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો, આપણી પાપડી ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે મુઠિયા માટે એક બાઉલમાં એક વાટકી ઘઉંનો કરકરો લોટ ઉમેરી લઈશું. તમારી પાસે આ લોટ ના હોય તો તેની જગા પર ઘઉંનો રોટલીનો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ જેટલી સમારેલી મેથી ઉમેરી લઈશું અને તમે મેથીની સાથે પાલક ઉમેરવી હોય તે પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. એક ચમચી હળદર ઉમેરીશું. એક ચમચી મરચાંની ભૂકી ઉમેરી લઈશું. એક ચમચી ધાણા જીરુંનો પાવડર ઉમેરી લઈશું અને એક ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ બે ચમચી સફેદ તલ ઉમેરી લઈશું અને એક ચમચી લીલી સમારેલી લસણ ઉમેરી લઈશું. ત્યારબાદ બે ચમચી તેલ ઉમેરી મિક્સ કરતા જઈશું. અહીં તમારે તરત પાણી ઉમેરવું નહીં, પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક ચમચી ખાંડ અને થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ચાલો તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે નાના નાના મુઠિયા વાળી લઈએ. તમે તમારા હિસાબથી નાના મોટા કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. ચાલો તો હવે મુઠિયાને તળી લઈએ. એક કઢાઈમાં તેલ ઉમેરી એક એક કરીને મુઠિયા ગરમા ગરમ તેલમાં મૂકતા જઈશું. અહીં તમારે ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવી. તો આપણે થોડા થોડા કરી બે બેચમાં તળી લઈશું. આપણા મુઠિયા તળાતા વાર લાગશે નહીં. ચાલો તો હવે આપણા મુઠિયા તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો, કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે, છે ને? જોતા જ ખાવાનું મન થઈ જાય. તો ચાલો, આપણા બધા મુઠિયા તળાઈ ગયા છે. તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો હવે આપણા વેજીટેબલ્સ તળી લઈએ. તો હવે એક ઝારામાં બટાકા લઈ લઈશું અને એને પણ આપણે ફ્રાય કરી લઈશું, કેમ કે બધાનો કુકિંગ ટાઈમ એક જ હોય છે. તમે જોઈ શકો છો, હાથમાં બિલકુલ તેલ નહીં ઉડે. મિત્રો, આવી જ નાની નાની બાબતો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મિત્રો, તમારા લાઈક અને કોમેન્ટથી મને ખબર પડે કે તમારા ઘરે પણ રેસીપી કેટલી સરસ બની છે અને ગમી પણ ખરી.
અને તમે કઈ જગ્યાએથી જુઓ છો એ મને જરૂરથી કોમેન્ટ કરજો. તો હવે આપણા બટાકા તળાઈ ગયા છે અને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે એ જ રીતે ઝારામાં શક્કરિયા મૂકી તેને પણ તળી લઈશું. શક્કરિયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું અને એને પણ એક ડીશમાં કાઢી લઈશું. હવે એ જ રીતે ફરીથી ઝારામાં રીંગણ લઈ એને પણ સારી રીતે તળી લઈશું. આ રીંગણને તળાતા વાર નહીં લાગશે, જેથી એકથી બે મિનિટમાં જ તળાઈ જશે. હવે એને પણ એક ડીશમાં કાઢી લઈશું. ચાલો તો હવે એ જ રીતે ફરીથી ઝારામાં રતાળુ કણ મૂકી એને પણ તળી લઈશું. રતાળુ કણ થોડો કડક હોય છે એટલે એને ચડતા વાર લાગે છે, તો એને પણ બેથી ત્રણ મિનિટ થવા દઈશું. તો આપણે બંને સાઈડથી પલટાવીને ફ્રાય કરી લઈશું. હલકા ગોલ્ડન કલરના ફ્રાય થઈ ગયા છે, તો હવે એક વાસણમાં મૂકી દઈશું. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો ચાલો હવે ઊંધિયાનો મેઇન મસાલો રેડી કરી લઈએ. હવે એક આપણે મિક્સર જાર લઈશું, તેમાં બે ચમચી શિંગદાણા ઉમેરી લઈશું. ત્યારબાદ બે ચમચી તાજું લીલું કોપરું જે મેં કટ કરીને લીધા છે. ત્યારબાદ બે ચમચી સફેદ તલ ઉમેરીશું. અહીં સફેદ તલ ઉમેરવાથી શાકમાં ક્રીમી સ્વાદ આવશે. હવે ચારથી પાંચ જેટલા લીલા તીખા મરચાં લઈશું. તો આમાં આપણે મરચાં થોડા પ્લસ રાખવાના છે. ત્યારબાદ એક આદુનો ટુકડો અને દસથી બાર લસણની કળી ઉમેરી લઈશું અને સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ ક્રશ થઈ ગયું છે. તો હવે આ મસાલાને એક વાટકામાં કાઢી લઈશું. તેમાં એક ચમચી કાપેલી લીલી લસણ ઉમેરી લઈશું. થોડા લીલા ધાણા ઉમેરી લઈશું. ત્યારબાદ એક ચમચી હળદર, એક ચમચી મરચાંની ભૂકી, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો આમાં આપણે મસાલાની ક્વોન્ટિટી વધારે રાખીશું, તો જ ઊંધિયામાં સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો હવે આ મસાલો રેડી થઈ ગયો છે. તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. બે ચમચી જેટલો હાથમાં મસાલો લઈ આ રીતે ફ્રાઈડ વેજીટેબલ્સમાં સારી રીતે હલકા હાથ વડે મિક્સ કરી લઈશું. તમે વિચારો છો કે ઊંધિયાનો ટેસ્ટ કેમ સરસ આવે છે, તે આપણો આ સ્પેશિયલ મસાલાના લીધે આવે છે. આ પેસ્ટ જ એટલી ફ્લેવરફુલ છે ને, તે આનાથી જ આખા ઊંધિયાનો ટેસ્ટ આવવાનો છે. ચાલો તો શાક બનાવવાનું શરૂ કરીએ. એક કઢાઈમાં સાતથી આઠ ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. એમ તો ઓથેન્ટિક બજારનું ઊંધિયુંમાં તેલનું પ્રમાણ વધારે જ હોય છે, પણ આપણે અહીં થોડું તેલનું પ્રમાણ ઓછું રાખ્યું છે.
તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું અને રાઈ અને જીરુંનું પ્રમાણ ઓછું જ રાખવું. ત્યારબાદ એક ચમચી અજમો ઉમેરી લઈશું. આ શાકમાં અજમાની ક્વોન્ટિટી વધારે હોય છે, જેથી શાકનો સ્વાદ સારો લાગે છે અને પચવામાં પણ સરળ પડે છે. હવે સૂકા મસાલામાં બે આખા લાલ મરચાં ઉમેરી લઈશું. ત્યારબાદ બે નંગ તેજપત્તા ઉમેરી લઈશું. હવે આપણો સ્પેશિયલ સામગ્રી એક ચમચી હિંગ ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે જે સ્પેશિયલ ઊંધિયાનો મસાલો રેડી કરેલો હતો તે એક ચમચો ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે પાપડી બોઇલ કરી હતી તે ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે તમે શાકમાં પાપડી ઉમેરશો ત્યારે ખૂબ જ સરસ હિંગ અને અજમાની સુગંધ કિચનમાં ફેલાઈ જશે. હવે એક મોટી ડીશ ઢાંકી લઈશું અને પાંચથી દસ મિનિટ ચડવા દઈશું. આ સ્ટેપ ઉપર તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવી. પાંચથી દસ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. આપણે પાપડી પહેલાંથી બોઇલ કરી હતી એટલા માટે કુકિંગ સમય વધારે લેશે નહીં. ચાલો તો હવે આગળની પ્રોસેસ માટે આપણે જે મસાલામાં મેરિનેટ કરેલા વેજીટેબલ્સ થોડા થોડા કરીને ઉમેરતા જઈશું અને હલકા હાથ વડે એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરી લેવું. જો મીઠું ઓછું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું ઉમેરી લેવાનું. હવે ફરીથી એક ડીશ ઢાંકી લઈશું. જો તમે આ રીતે undhiyu બનાવશો તો બિલકુલ પાણી ઉમેરવાની જરૂર પડશે નહીં. ચાલો તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલી લઈએ. હવે આપણે જે મેથીની ભાજીના મુઠિયા બનાવ્યા હતા તે એક એક કરીને મૂકી દઈશું. આ મેથીની ભાજીના મુઠિયાથી જ ઊંધિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે એના ઉપર એક એક કરીને કાપેલા પાકા કેળા ઉમેરી લઈશું. અહીં તમે કાચા કેળા પણ ઉમેરી શકો છો. હવે ઉપરથી અડધી ચમચી જેટલો હોમમેડ ગરમ મસાલો ઉમેરી લઈશું. ત્યારબાદ ઉપરથી થોડી લીલી લસણ અને લીલા ધાણા ઉમેરી એકવાર સારી રીતે શાકને મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી માત્ર બેથી ત્રણ મિનિટ ઢાંકીને રાખી મૂકીશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું ટેસ્ટફુલ undhiyu ખાવા માટે રેડી છે. ચાલો તો સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા ઊંધિયાનો કલર પણ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. આપણું undhiyu ready થઈ ગયું છે.
અને મારા ઘરમાં ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને ક્યારે ખાઈ લઉં એવું મન થાય છે. ઊંધિયા સાથે સર્વ કરવા માટે પૂરી બનાવી લીધી છે અને જનરલી ઊંધિયા સાથે પૂરી અને સ્વીટમાં જલેબી અને મઠો ખાવામાં આવતો હોય છે. અને ખાસ કરીને આ ઊંધિયું તો મકરસંક્રાંતિના દિવસે ઘરે ઘરે બનતું જ હોય છે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આ રેસીપીને ફોલો કરશો તો બહાર મળે એવું જ બિલકુલ ઊંધિયું ઘરે સરળતાથી બનાવી શકાય. તો તમે પણ આવું સુરતનું ફેમસ ચટાકેદાર સુરતી ઊંધિયું ખાવા માંગતા હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને આ ઊંધિયું એટલું ટેસ્ટી અને ચટપટું બને છે કે તમે એમ જ પણ ખાઈ શકો છો. તો તમે એકવાર આ રીતે સુરતી ઊંધિયું ઉત્તરાયણ માટે કે શિયાળાની સિઝનમાં તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે આ સુરતી ઊંધિયાની રેસીપી કેવી લાગી. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.